DNTV, a leading local news channel of Vadodara.
અયોધ્યા રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને વડોદરાના કિરણભાઈએ તારીખ 22 જાન્યુઆરીના રોજ મફતમાં ચા નાસ્તો આપવાનું નક્કી કર્યું છે. 22 જાન્યુઆરીના રોજ સમગ્ર દેશમાં રામ જન્મભૂમિ મહોત્સવ ઉજવવામાં આવનાર છે, ત્યારે આ પ્રસંગે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી વડોદરા શહેરમાંથી લોકસભાનું ઇલેક્શન લડ્યા હતા. તે દરમિયાન શહેરના કિરણભાઈ મહિડા ચાવાલા તેમના ટેકેદાર હતા. તેના ભાગરૂપે 22 જાન્યુઆરીના રોજ તેઓ દ્વારા માર્કેટ ચાર રસ્તા પાસે રામ જન્મભૂમિ મહોત્સવ નિમિત્તે તેમની યથાશક્તિ પ્રમાણે સવારે 10 વાગ્યાથી 1 વાગ્યા સુધી ચા અને નાસ્તો વિનામૂલ્યે રાખવામાં આવ્યો છે.
22 તારીખે જ્યારે આખું ભારત દેશમાં રામલલ્લાનો ઉત્સવ મનાવી રહ્યા છે અને રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા બપોરે થઈ રહી છે, ત્યારે લોકો અલગ અલગ રીતે પોતપોતાની સેવા આપે છે. તો હું પણ કંઈ નાનો માણસ મારી યથાશક્તિ પ્રમાણે પ્રસાદ રૂપે ચા અને નાસ્તાનું વિતરણ કરવાનો છું. તો દરેક શહેરીજનોને મારી વિનંતી કે અહીંયા પ્રસાદ રૂપે ચા નાસ્તો આવીને ગ્રહણ કરે એવી મારી વિનંતી.
શું નામ તમારું?
કિરણ મહિડા.